કરજણનાં વડવા ગામ પાસેથી અધ મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપાયો. 5,45,300ની વિદેશી દારૂ ઝડપી પાડતી કરજણ લોકલ પોલીસ. બુટલેગરોમાં ફફડાટ, એક ઇસમ જાડોયો જ્યારે અન્ય નાસી છૂટ્યા સફળ બન્યા. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ પોલીસ સ્ટેશને ચોક્કસ બાતમી મળી હતી કે કરજણ પોલીસ સ્ટેશન હદમાં આવતા વડવા ગામ તરફ જતા રોડ ઉપર મેલડી માતાના મંદિર પાસે આવેલ આવાસની ખંડેરોડીમાં એક અશોક લેલન્ડ ટ્રકનો ડ્રાઈવર ઇસમ તથા તેની સાથે બીજા કેટલાક માણસો ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની પેટીઓ ઉતારે છે. જે બાતમી હકીકતથી police sub inspector GB Patel નાઓને ટેલિફોનથી જાણ કરેલ, જેથી સાથેના પોલીસ સ્ટાફના માણસો તથા પંચ સાથે બાતમીવાળી જગ્યાએ ખંડેર ઓરડીની બહાર ટ્રક તથા એક બાઇક અને એક સ્કૂટર તથા એક બુલેટ ઊભેલ હતું અને ચારેય કિસમો ટ્રકમાંથી દારૂની પેટીઓ ઉતારી ઓરડીમાં મૂકતા હતા. જે પોલીસ તથા પંચો પહોંચી જતા એક ઇસમ પકડાઈ ગયેલ અને બીજા માણસો અંધારાનો લાભ લઈ સ્થળ પરથી નાસી છૂટવામાં સફળ બન્યા હતા. જે તમામ નાની મોટી કાચની વિસ્કી કંપની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 2421, જેની કુલ કિંમત રૂપિયા 4,45,500ના મુદ્દામાલ, જે તમામ મુદ્દામાલ મળી કુલ બોટલો ટીન મળી કુલ નંગ 2829, જેની કુલ કિંમત રૂપિયા 5,45,300 તથા અન્ય મુદ્દામાલ મળી એક કુલ રૂપિયા 18,30,300નો મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી કરજણ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બીજા અન્ય બુટલેગરોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.